સિહોર ઇલેક્ટ્રિકલ્સ ઇમ્પલ્સ થેરાપી સેન્ટર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ફ્રી થેરાપી કેમ્પનું આયોજન થયું.
દિવસ તો ના જઈ આવું, સવાર સવારમાં જઈ આવું.
હું બપોરે આવ્યો હતો, દર્શનભાઈ તમારી પાસે આવ્યા ને તે ગળદી હતી, પાછો વયો ગયો.
આના ફોટા પાડવા છે. આ એક લઈ લેજો ને એટલે તમારે છે ને.
આ એક્યુપ્રેશર એવું જ કહેવાય ને આમ તો.
હા, આ એક્યુપ્રેશર જ છે. આ ફોટો લઈ લેજો એટલે.
એક્યુપ્રેશર એવું ને આ.
આપણે જે પોઈન્ટ આવે ને ચાર્જ કરવાનું કામ કરે.
હા, એમને કુદરતી રીતે માણસ હાલે તો દવાની કોઈ જરૂર જ નથી માણસને. હવે માઇક તમારે બોલો.
વી આવો, અહીં વી આવો.
આ વસ્તુ છે ને એવી છે કે તમારી પાસે હોય ને તમને એમ લાગે ને મને માથું દુખે છે, તમે ખાલી 30 મિનિટ બેસી જાઓ ને માથું મટી જાય, દવા નહીં ખાવી પડે.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં તમારું ફરીથી સ્વાગત છે. જેમ જેમ સુવિધા વધતી જાય છે, નવી નવી સુવિધાઓ આવતી જાય છે, તેમ તેમ શરીર છે એ કોઈને કોઈ રીતે રોગોનું ઘર બનતું જાય છે અને ખાસ કરીને લોહીની જે બીમારીઓ છે, લોહીના કારણે જે થતી બીમારીઓ છે, એ બીમારીનું પ્રમાણ છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ વધ્યું છે અને તેમાં પણ ખાસ કરીને શરીરમાં જે લોહીનું પરિભ્રમણ થતું હોય છે એ ક્યાંક ને ક્યાંક એમાં અટકાવ આવતો હોય છે અને એના કારણે થઈને રોગો થતા હોય છે. ડાયાબિટીસ છે, હાર્ટ એટેક છે, ગોઠણના અને એ તમામ દુખાવાઓ છે, આવી બીમારીઓ થતી હોય છે, લાખોનો ખર્ચો થતો હોય છે અને ખર્ચા ઉપરથી લોકો હેરાન થતા હોય છે વર્ષો સુધી. આ તમામ બીમારીઓ અને આ તમામ રોગો અને એના નિવારણ માટે અનેક ઉપાયો પણ નીકળ્યા છે અને દવાઓના રૂપે કે થેરાપીના રૂપે જ. ત્યારે આપણા સિહોરમાં જે રીતે આપ અહીંયા પાછળ જોઈ શકો છો તે રીતે કે મશીનરી દ્વારા થેરાપી કરાવવામાં આવે છે અને છેલ્લા કેટલાય વર્ષોથી આ કામ થાય છે. આપણી સાથે આ જે કંઈ કામગીરીમાં જોડાયેલા છે એ ટીમના લોકો છે, એમની સાથે વાત કરીશું. આ ઉપરથી બીજા જે જે લોકો સારવાર લઈ રહ્યા છે અને આ થેરાપી લઈ રહ્યા છે એ લોકો સાથે પણ વાત કરીશું કે કઈ રીતે આ સમગ્ર થેરાપી કામ કરે છે અને આનાથી શું ફાયદો થાય છે અને જે જે સારવાર લઈ રહ્યા છે એમને પણ પૂછીશું કે તેમને શું ફાયદો થયો છે. મેં જે રીતે વાત કરી તેમ આપણી સાથે ભાઈ છે અને એ છેલ્લા કેટલાય સમયથી થેરાપી આપવા માટેનું કામ કરે છે. શું નામ ભાઈ તમારું?
મહેશ.
મહેશભાઈ. આ થેરાપી જે રીતે સારવાર લઈ રહ્યા છે અને થેરાપી લઈ રહ્યા છે, કઈ રીતે કામ કરે છે અને આનો હેતુ મુખ્ય શું છે?
આપણે જે આ મશીન છે એ ઇલેક્ટ્રિક ઇમ્પલ્સ થેરાપી કહેવામાં આવે છે કે જે આપણે શરીરમાં બ્લડ સર્ક્યુલેશનનું કામ કરે છે, કે જેથી કરીને આપણા જે ઘણી બધી બીમારીઓ આવતી હોય છે તો એ તમે એને અટકાવી શકો છો કોઈ પણ દવા અથવા કોઈ પણ સર્જરી વગર. અને જે આ થેરાપી આપવામાં આવે છે એની કોઈ પણ આડઅસર નથી. કેમ કે આપણે બધા ઘણા બધા આપણે ઓપરેશન કરાવતા હોઈએ છીએ અથવા ઘણી બધી તકલીફ હોય છે જેનાથી કંટાળી ગયા હોય છે અને રેગ્યુલર આપણે જે પેન ક્લીનર ખાતા હોઈએ છીએ જેનાથી આપણે તકલીફો મટતી નથી પણ તકલીફો દબાય છે. તો જો તમારે તકલીફો જડમૂળમાંથી મટાડવી હોય તો આ જે થેરાપી છે ઇલેક્ટ્રિક ઇમ્પલ્સ થેરાપી, એનો તમે ઉપયોગ કરીને તમે જડમૂળમાંથી મટાડી શકો છો.
બરાબર. અને આ થેરાપી માટે કેટલો સમય આપવો પડતો હોય છે અને કઈ રીતે કામ કરે છે?
આપણે જે આ થેરાપી છે 30 મિનિટની થેરાપી છે. 30 મિનિટ, એમાં 30 મિનિટનો પ્રોગ્રામ છે. એમાં અલગ 30 મિનિટ જે તમે પગ રાખીને બેઠો છો અથવા તમારા હાથ રાખવાના હોય છે, હાથની તકલીફ હોય તો એમાં મશીનરીમાં 12 પ્રકારના અલગ અલગ મોડ આવે છે કે જે આપણે ટેન્સ અને EMS technology ઉપર કામ કરે છે, કે જે તમારું શરીર છે એમાં બ્લડ સર્ક્યુલેશન સુધારે છે, કે જેથી કરીને તમારે કોઈ પણ તકલીફ છે, નસ સંબંધી છે અથવા સ્નાયુ સંબંધી છે, ધીરે ધીરે સોલ્વ થાય છે.
બરાબર. અને છેલ્લા કેટલા સમયથી આ કામ થાય છે આપણા સિહોરમાં?
આપણે છેલ્લા 7 વર્ષથી સિહોરમાં ફ્રીમાં થેરાપી આપવામાં આવે છે. આપણે ટાઉન હોલની સામે માળી પેંડાવાળાની ઉપર, ત્યાં કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. તમે ત્યાંનો સમય છે સવારે 9થી તે બપોરે સાંજના 6 વાગ્યા સુધી, તે દરમિયાન તમે ગમે ત્યારે આવી શકો છો તમારા સમયે.
અને કોઈ ચાર્જ લેવામાં આવતો નથી?
ના, કોઈ પણ ચાર્જ નથી લેવામાં આવતો, ફ્રી ઓફ જ છે. તમે ગમે એટલો સમય આવો, 5 દિવસ આવો, 15 દિવસ આવો, મહિનો દિવસ આવો અથવા 3 મહિના આવો.
બરાબર. પછી આ જે સારવાર છે આની સાથે સાથે જે લોકો બીમાર હોય, ડાયાબિટીસ છે કે કોઈ બીજા રોગો હોય, તો એમાં એને દવા લેવાની થતી હોય સાથે કે એની કોઈ જરૂર રહેતી નથી?
ના, અમે કોઈ પણ બીપી અથવા ડાયાબિટીસવાળો પેશન્ટ છે તો અમે એને કહેતા હોઈએ છીએ કે તમે પહેલાં થેરાપી લેવાની શરૂઆત કરો ત્યારે તમે દવા બંધ ન કરો, પણ તમે ધીરે ધીરે જો આનો ઉપયોગ કરો છો તો તમે દવા બંધ કરી શકો છો. કેમ કે ડાયાબિટીસ વસ્તુ એવી છે કે ઘણીવાર ઘણા માનસિક હોય છે અને ઘણા શારીરિક હોય, તો એ આપણે આની થેરાપીથી રેગ્યુલર લેવામાં આવે તો એ મટી જાય, એટલે કે નોર્મલ થઈ જાય છે.
બરાબર છે. એટલે ભાઈએ જે રીતે તમને વાત કરી તેમ, અને આપ જોઈ શકો છો કે આ રીતે અહીંયા થેરાપી લેવાઈ રહી છે. કટ કરી નાખો. જે રીતે જોયું તેમ કે એકદમ કમ્ફર્ટેબલ મશીન છે, ઘરમાં પણ કોઈ પણ જગ્યાએ ખૂણા ઉપર મૂકી શકાય છે અને આરામથી આનું વજન પણ એટલો હશે નહીં અને બસ એક પાવર સપ્લાય કરવાનો હોય છે. અને જે રીતે અહીંયા ઇન્ડિકેટર બતાવવામાં આવે છે એ રીતે ઇન્ડિકેટર હોય છે, અમુક મિનિટો જે રીતે ગોઠવવામાં આવતી હોય છે, પગ મૂકવાનો ભાગ હોય છે અને હાથ પણ મૂકી શકાય છે. આ રીતે આની થેરાપી થાય છે. એકદમ સીધું અને સિમ્પલ છે અને આની અસર ખૂબ સારી પ્રભાવિત થાય છે. અને ખાસ કરીને જે રીતે ભાઈએ વાત કરી તેમ કે બ્લડ સર્ક્યુલેશન છે એ સારી રીતે થવાથી ઘણા બધા રોગો છે એ મટી જતા હોય છે. એમની પાસે ઘણા દાખલાઓ પણ છે. માં કેટલા ટાઈમથી તમે આ સારવાર લઈ રહ્યા છો?
હું હજી આ પહેલી વાર જ લીધું છે.
આપણી સાથે ભરતભાઈ મલુકા છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ થેરાપીની સારવાર લઈ રહ્યા છે. એમને પૂછીએ કે શું ફેરફાર છે અને શું એનો અનુભવ છે. ભરતભાઈ, આ થેરાપી છે કેટલા ટાઈમથી તમે લો છો?
ઘણા ટાઈમ પહેલાંનો અમારો અનુભવ છે. આ પહેલાં હું 2 વર્ષ પહેલાં ત્યાં જાતો, એમનું મશીન પણ મેં લાવીને એનો ઉપયોગ કરી જોયો છે, એનાથી ઘણો જ ફાયદો થાય છે. પણ આ બધું લાંબા ગાળે ફાયદો થાય, તાત્કાલિક ફાયદો ન થાય કે આજે આ એલોપેથીની ટીકડી ખાધી ને મારો દુખાવો મટી ગયો. એટલે લાંબો સમય ધીરજ રાખીને જો આમાં તમે જોડાવ ને આમાં કરો તો આનો લાભ થાય છે. એટલે મેં આવો પહેલાં અનુભવ મેળવેલો હતો, એટલે બેન અને ભાઈ મહેશભાઈ અને વનિતાબેનને મેં કીધું કે અમારા વિસ્તારમાં આવો કેમ્પ રાખો તો એમણે તો અમારી આજુબાજુની વસ્તીને આનો લાભ મળે, હું તમને જગ્યા અને એની બધી સગવડતા કરી આપીશ. તો એ માની ગયા અને આજે આ 2 દિવસનો આજે કેમ્પ કર્યો છે. અને આ બાજુ આવ્યા પછી એને જે એનો પ્રતિસાદ મળ્યો અને આમાં અહીંયા તો ઘણા જણ આવવાની જરૂરિયાતવાળા છે પણ એને કોઈને ખબર નથી, એવું જાણ્યા પછી બીજી વાર પણ અહીંયા હવે આવવાની એને મને પ્રોમિસ આપ્યું છે.
અનિલ દાદા મહેતા છે, એમણે પણ આ સમગ્ર કાર્ય છે ભરતભાઈ મલુકાની સાથે સાથે આ કાર્યને પ્રોત્સાહન આપ્યું છે. દાદા, શું કહેશો આ કામગીરી વિશે અને આ થેરાપી જે છે એના વિશે તમે શું માનો છો?
હવે શું છે કે આ જે કેમ્પ છે, આ જે કંપની છે એનું ફેસબુકમાં આવ્યું હતું, એટલે ફેસબુકમાં તપાસ કરતા એ કે ભાવનગરનો નીકળ્યો તો ભાવનગરવાળાએ કીધું કે તમે સિહોરમાં અમારું ચાલે છે, અહીંયા માળી પેંડાવાળાની માથે ત્યાં સંપર્ક કરો. એટલે આ ભાઈ બહેનને સંપર્ક કરતા અનેક કેમ્પ કરવાનો મને વિચાર આવ્યો. અનેક કેમ્પો અમે કરતા રહીએ છીએ, ભરતભાઈ, હું, અશ્વિનભાઈ બુટનપરા, કે ભાઈ આ સ્લમ વિસ્તારમાં લોકોને જાગૃતતા લાવવા માટે અને અહીંયા જે રોજે રોજનું ખાવાવાળો હોય ને શારીરિક પીડા થતી હોય તો એ દવાખાને જવું હોય તો એ સમય નતો હોતો. તો આ બેનનો આયા જે કેમ્પ ભરતભાઈ થકી થયો એટલે એવું થયું કે લોકો એના સમયે આવી જાય છે ને અહીંયા એને બહોળી સંખ્યામાં લોકોએ અંદાજ 2 દિવસમાં 60, ઓછામાં ઓછા 60 લાભાર્થીએ લાભ લીધો અને બેને બધાના ફોન નંબર લીધા છે અને પછી ત્યાં આવશે એવું બધાએ વાત કરી છે. અને ભવિષ્યમાં બીજા કેમ્પ અહીંયા થાય અને લોકો આવા કેમ્પ કરે, ગામડે ગામડે આ લોકો જાય છે અને આ મફતમાં જ્યારે હોતું હોય તો લોકોએ લાભ લેવો. અનેક ગામના સરપંચો, અનેક જે કંઈ એનજીઓ સંસ્થા આ બેનનો સંપર્ક કરે, આ લોકો ફ્રીમાં અમુક કેમ્પ કરવા માટે તત્પર છે. પાટણા જાય છે, આખા જિલ્લામાં આપણા ગમે તે તાલુકામાં આ લોકો જાય છે. કાલે જ તે પાલીતાણા બાજુ જવાના છે અને ખાખરિયા જવાના છે. એવા અનેક કેમ્પો થાય છે. લોકો આગળ આવે અને આ આમનું એડ્રેસ જે છે એનો સંપર્ક કરી અને પોતે લોકો હાટું કામ કરે. એ અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.